હા મારે માનવું છે આંતરસમયે રમના લાઈવમાં નકલા નહીં પણ આની અંદર કોઈ સમાધાનનો હાથ દે કે મારે કેવું છે જ નહીં પણ ને ખબર પડી છે કે વ્યક્તિ શું છે કે હું તમને એટલે તમારી મને છે અને ત્યાર વખતે કેવું છે ગમન છે ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી મેં સહન કરેલું છે બરાબર અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો ત્યારે મેં એની મેટર ચૂપ રહી હતી પણ આની હવે હવે એક પછી એક બધા ગેમ કરે છે તો મારી આવી ગેમ કઈ રીતે તો હું કેમ ના ખુલી ને કહું લોકોને જે હશે હું બતાવડાવીશ મારી જવાબદારી બસ બરાબર ના એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ મારે આજે ના ના જાય આજે બધું કર્યું છે મને મીડિયા વાળા કેટલાય કોલ કરે હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી કાલથી થી બેસીશ આવા લોકોની આંખ ખુલવી જોઈએ ખોટા માણસ ને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ તો તો સાથે કામ કરેલું છે એટલા માટે અને અત્યાર સુધી કદાચ અમે લોકો એક બીજીને ફોલો કરતા હતા ને તો એ તો એટલા માટે ફોલો કર્યું હતું કે મારા મા બાપને ને કીધું તું મેં કીધું ઈ અનફોલો કરાય એ ખબર પડે ને લોકોને આજનો દિવસ એવું છે ટાઈમ ટાઈમ ને કોઈ દિવસ નથી કરતી કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું હેલો બરાબર અને આને આને તો કેટલા લોકો સાથે ગદારી કરી છે એડવર્ટાઈઝ માં કેટલા બધા પાર્ટનરશીપો માં બરાબર એને બધે માલિક જ બનવું છે અમને લોકોને અમને લોકો જયારે કામ કરતા અમારી કદર નથી કરી પણ આવી વાત માં તમારી વસ્તુ હોય ને ગમ તો તમે હજુ વસ્તુ અલગ છે પણ આવી વાત તો હું કઈ રીતના હું કરી શકું એમને એક કામ કરો કાલે હા વાંધો નહીં હા